એક છોકરો બીમાર પડ્યો તે હોસ્પિટલ ગયો. હોસ્પિટલ ગયો ને એટલે ડૉક્ટરે કીધું કે બેટા, પહેલાં તમને ક્યારેય આમ નિમોનિયાની તકલીફ થઈ હતી? એટલે પેલો કે હા સાહેબ, પહેલાં મને એક વખત નિમોનિયાની તકલીફ થઈ હતી. કે પેલા ડૉક્ટર કે હા બેટા, ક્યારે થઈ હતી તો તમને નિમોનિયાની તકલીફ? છોકરો કે સાહેબ, અંગ્રેજીનું પેપર હતું ને દારે નિમોનિયાનો સ્પેલિંગ પૂછવાનો હતો, જોરદાર તકલીફ થઈ હતી. એના સિવાય તો કે સાહેબ તકલીફ થઈ એવું ધ્યાનમાં નહીં આવતું, પણ એ દાર કે તકલીફ થઈ હતી ને એવી થઈ હતી ને સાહેબ કે મારા હું કહેવું હવે ન્યુમોનિયાનો સ્પેલિંગ લખ્યો ના ને એમાં પછી મારે માર્ક્સ કપાણા, એટલે મને અંદરથી દુઃખ થયું હતું કે બાકી કોઈ તકલીફ નહીં થઈ કે. આજકાલનો છોકરો ને સાહેબ સ્કૂલમાંથી નીકળશે ને એટલે એકદમ આમ શાંતિ રીતે આમ એકદમ ધારો કે એમની પાસે એક્ટિવા હોય તો એક્ટિવા લઈને ફટાફટ નીકળી જવાનું, એમને જો સાયકલ હોય તો સાયકલ લઈને ફટાફટ નીકળી જવાનું. કોઈ એમને આમ લખણ કરતા ને એ બધું આવડે ના. જીવનમાં લખણ શીખવો જરૂરી છે પાછો. હા યાર, તમને થોડો તો લખણ કરતા આવડવો જ જોવો ને યાર. લખણ તો થોડો તો હું તો કહું છું તો આવડવો જ જુઓ. અત્યારે છોકરો તમે જુઓ સ્કૂલમાંથી નીકળશે ને એટલે જેવું ખબર સીધો એમનું એક્ટિવા છે તો એક્ટિવા લઈને નીકળી જશે, સાયકલ હશે તો સાયકલ લઈને નીકળી જશે, બસ સીધે સીધે એમના ઘેર પહોંચી જશે. હે ચાલતા હશે ફટાફટ આમ ઊંધું ગાલીને ચાલીને નીકળી જશે. અને એક અમે હતા સાહેબ, શાળામાંથી નીકળીએ તો બિસ્લરી ખાલી પાણીની બોટલ હોય ને એને એટલા ઠેકડા મારી એટલા ઠેકડા મારી જ્યાર સુધી ઘર ના આવે ને ત્યાર સુધી એને મૂકવાની નહીં. ઠાસ ઠાસ ઠાસ. શાળાની વાત છે કે બીજી મસ્ત વાત કહું. એક દિવસ શાળામાં લાઇટ જતી રહી હતી. તે લાઇટ જતી રહી ને તે સાહેબને વિચાર આવ્યો કે બિચારો છોકરો બધો રૂમમાં ગરમીનો બફાય, એના કરતાં બહાર શાંતિથી લઈ જઈને ગાર્ડનમાં બેસીને ભણાવું, અને ભણાવવાને ભણવાની ઈચ્છા નહીં હોય આવી ગરમીમાં છોકરોને તો એમને પ્રશ્નો પૂછ્યું એમ, પણ આ રૂમમાંથી બહાર કાઢું. સાહેબને એવું થયું. તો સાહેબે તમે જો તો બધા છોકરાને કીધું, ચલો બધા વિદ્યાર્થીઓ પોતપોતાની નોટબુક લઈ, ચોપડી લઈ અને બધા બહાર આવી જાઓ, આપણા ગાર્ડનમાં બેસીને શાંતિથી ભણીએ એમ. તો બધો છોકરો તમે જો તો રૂમમાંથી બહાર આવે ને બધો લાઇનસર મસ્ત આમ શિસ્તમાં બેસી ગયો ગાર્ડનમાં. એટલે સાહેબના મનમાં એમ થયું કે ભણાવું નહીં, ચલો અમને પ્રશ્નો પૂછું. તો સાહેબે કીધું, ચલો વિદ્યાર્થીઓ હવે હું તમને જનરલ નોલેજનો પ્રશ્ન પૂછીશ, તમારે એને મને જવાબ આપવાનો છે. તો સાહેબે તમે જો પૂછ્યું કે બોલો, ભારતમાં ભારત છોડો આંદોલનની શરૂઆત કોણે કરી હતી? તે પાછળથી એક મહારાજ જેવો ઊભો થયો, તમે જુઓ, સાહેબ ભારતમાં ભારત છોડો આંદોલનની શરૂઆત વિજય માલ્યાએ કરી હતી કે. અને કે સાહેબ એને તો શરૂઆત કરી કરી અમારા બાપાના રૂપિયાનું એ કરી ગયો ને બધું કરી ગયો. સાહેબ કે તું મારા બેટા ને તો બેસી જા.
તમે સાતમ આઠમ ઉપર જુગારીઓ લડાતા હોય એવી વાત હોભળી હશે કે ભાઈ સાતમ આઠમ ઉપર જુગારીયા લડોણા એમ પૈસા માટે, એવું કદાચ તમે હોભળ્યું હશે. અમારે એક માસી હોય, તમે જુઓ તો સાતમ આઠમમાં આઠમ આવે ને આઠમ આઠમમાં તમે જુઓ તો એમના છોકરાને માટલી ના ફોડવા દીધી, એમાં લરોણા, મારા છોકરાને માટલી કેમ ના ફોડવા દીધી, રમેશભાઈ છોકરાને માટલી કેમ ફોડાય? આવી જ છે પેલી કૃષ્ણનો જન્મદિવસ આપણે ઉજવીએ ને મટકી ફોડવાની હોય, એટલે બેને જબરજસ્ત ઝઘડો કર્યો. તમે જો સોસાયટીમાં રમેશભાઈ સાહેબ પ્રમુખ હોય તો હું કોઈ એમના છોકરાને જોડે જ માટલી ફોડાવવાની, અમારો છોકરો કોઈ છોકરો નહીં. હા, આવો ઝઘડો કર્યો ને. અમુક ભાઈઓને પાછી ટેવ હોય, ભાઈઓને બહેનોને ટેવ હોય ઘડી ઘડી, હું કેવી લાગુ છું, હું કેવો લાગુ છું, હું કેવી દેખાઉં છું, મારા મોઢા ઉપર કંઈ છે કે નહીં, આમ ને તેમ ને. મારા બેટા તમે જો ને કલાકે કલાકે અમુક તો પૂછશે હું કેવો લાગુ છું. અલ્યા કલાકમાં ચો હોના મોતીનો થઈ ગયો હોઈશ તું. બહેનો પાછી પૂછપૂછ કરશે હું કેવી લાગુ છું આજે, ના આજે હું કંઈક અલગ અલગ નથી લાગતી, આજે હું કોઈ અલગ અલગ નથી. અલ્યા ચોથી અલગ અલગ લાગતા હોય. તે એવી રીતે એક ભાઈ હતો ને, તમે જુઓ તો એમની મમ્મીને પૂછતો હતો કે મમ્મી હું કેવો લાગુ છું? એની મમ્મી કે તાર ગર્લફ્રેન્ડ છે? પેલો ભાઈ કે ના. તો એની મમ્મી કે તારી જાતને પૂછ ડોબા જેવા તું કેવો લાગે છે. કાલે રાત્રે તમે જુઓ તો અમારી સોસાયટીની કોમન પ્લોટ છે, આમ ગાર્ડન જેવું છે, નીચે લોન ને બધું પાથરેલું છે, કે બધી બહેનો, આખી સોસાયટીની બહેનો બધી ત્યાં બેઠી હતી. હવે સાહેબ બહેનો જ્યાં બેઠી હોય તો અવાજ ના આવે એવું બને? આવે જ યાર અવાજ, ગમે ત્યાંથી ચોંક કાન કાન ભણ કાન, પણ બહેનો એટલી બધી ભેગી થઈ હોય તો કેટલો અવાજ આવે યાર. પણ અવાજ નહોતો આવતો. એટલે મેં બૂમ પાડીને કીધું કેમ ભાઈ આજે આટલું બધું વાતાવરણ શાંત છે, હા કેમ આજ કઈ અવાજ નહીં આવતો? આમ તો બે જણી ઊભું હોય તોય આખા ગામના બૂમા પાડે ને આજે કેમ અવાજ નહીં આવતો? તે એક માસી તમે જો બોલ્યો, બબલુ બેટા આજે એ બધે બધી અહીંયા જ બેઠી છે ને એટલે કે આ કે બધે બધી અહીંયા બેઠી હોય ને એટલે અવાજ ના આવે. ચાર જણી નાયેલી હોય, ચાર જણી બહાર જેલી હોય તો બીજી દસ જણીએ ચાર જણીની વાત કરે, પણ આ તો બધે બધી કુંડાળી વાળીને અહીંયા બેઠી છે, કોઈની વાત કઢાય નહીં કે. હા, કાલ તો તમે જો ને મને તો મારા બા પ્રશ્ન પૂછતો હતો. બા હો પાછો મારો બા, મારા બા એકે ચોપડી ભણેલો નહીં તોય પણ મને પ્રશ્ન પૂછતો હતો. મને કે બબલુ બેટા તને એક વાતની ખબર છે? મેં કીધું કઈ વાતની બા? કે ઋતુઓ પણ ભણેલી હોય કે. મેં કીધું એની હાઉ શાકદાદ હોય, માણસો ભણતા નહીં, ઋતુઓ ભણતી ચાંદની થઈ જાય.
મન કે હા, ઋતુઓ ભણેલી હોય તને ખબર નહીં? મેં કીધું ના. કે બોલ, સૌથી વધારે ભણેલી ઋતુ કઈ? મેં કીધું બા મને નહીં ખબર કે સૌથી વધારે ભણેલી ઋતુ કઈ. મન કે તને શું ખબર છે? મેં કીધું બા તમને ખબર છે, તમે આટલા સણકા કરી કરીને બોલો છો ઋતુઓ ભણેલી, પણ તમને ખબર છે કઈ ઋતુ વધારે ભણેલી? મન કે હા. મેં કીધું કઈ ઋતુ ઋતુ સૌથી વધારે ભણેલી કો હેડો. એટલે એટલે કે ઉનાળો સૌથી વધારે ભણેલી ઋતુ કહેવાય કે. મેં કીધું ઉનાળો કઈ રીતે બા? કે બેટા એના જોડે સૌથી વધારે ડિગ્રી હોય. અમુક ભાઈઓ હોય ઓફિસ ઓફિસ જઈને આવો ને, ઓફિસ જઈને આવીને ઓફિસ જઈને આવીને ઘેર આવે ત્યાં પોચ પોચ એક વાગ્યાનો ટાઈમ હોય. આ પોચ એક વાગે તમારે જોવાનું બધી સોસાયટીમાં, મહેલામાં, ગામડામાં બધી ભાઈઓ અમુક ખેતરમાં જતી હોય, સોસાયટી હોય તો શાક સમારવાની બેઠી હોય. એટલે પોચ સાડા પોચે આપણા અમુક ભાઈઓ તમે જો તો ઓફિસ જઈને આવો ને, ઓફિસ જઈને આવો એટલે બાઇક લઈને આવો, મસ્ત પલ્સર હોય, પ્લેટિના હોય, સિટી હંડ્રેડ હોય, ગમે તે બાઇક લઈને આવો, સોસાયટીમાં આવો, સોસાયટીમાં બાઇક ઊભું રાખે, નીચે ઉતરે અને એના પછી એરા સાહેબ હેલ્મેટ તો એવી રીતે ઉતારે ને, બધી પેલી લેડીઝો બધી હોય એમને જોઈને, પેલી શાક સમારતી હોય એમને જોઈને, મારા બેટા હેલ્મેટ તો એવી રીતે ઉતારે ને કે જાણે ચક્રવર્તી સમ્રાટ એમનું મુગટ ઉતારતા હોય. મેં જોયેલું હો પાછું ઓમ કહીને ઓમ ઉતારે પછી ઓમ બાલ હરખા કરે ને આ હા તમારી ઝલક. હા, દુકાનોમાં બધો ખાતો બહુ ચાલતો હોય ખબર, ઉધારીનો ને બધો. પણ હવે તો બિચારા એ વેપારીઓએ કંટાળ્યા છે ઉધાર આલી આલીને કે મારા બેટા ચેટલું લઈ જાય લઈ જાય એટલે ટાઈમસર આપણો માલ સામાન લાવો એ ટાઈમે પૈસા તો આલે નહીં પાછા ઉધારવાળા. તો ઉધારવાળા કેવા હોય તમને ખબર હશે એમ. પણ સાહેબ આ ઉધારીઓથી કંટાળીને વેપાર જે પેલા વેપારીઓ હોય ને ગલ્લાવાળા ને પાનવાળા, એ બિચારા કેવો કેવો બોર્ડ મારવો પડે છે એમને. હમણાં એક જગ્યાએ જબરજસ્ત બોર્ડ માર્યું હતું એક પાર્લરે, ઉધાર ના માગે લોકો એટલા માટે કે ઉધાર એક એવું જાદુ છે, કે ઉધાર એક એવું જાદુ છે કે મારા બેટાને અમે તમને આલશું ને તો તમે લઈને ગાયબ થઈ જશો, એટલે ઉધાર ના માગો. હા, આવો આવો બોર્ડ મારવો પડે બોલો. પણ સાહેબ ઉધાર આમ તો સાચી વાત છે, ઉધાર છે ને પેલા લેવાવાળું કોકરે ભાઈ મને ઉધાર આપો, ઉધાર આપો, ઉધાર આપો, અને પછી તમે જુઓ ને તો ઉધાર દેવાવાળો કોકરે મારા પૈસા હાલ દે ભાઈ, બે હાથ જોડું તને, આવું કે. એક અમારો ઘાયલ પ્રેમી પંખીડો તમે જુઓ તો બસ સ્ટેન્ડના બોકડા બેઠો હતો, તે હું ત્યાંથી ગાડી લઈને નીકળ્યો, એને જોયો ચાની કીટલી હતી એના આગળ બેઠો હતો, તેને જોયો ને તો મેં લાવ એના જોડે બે પાંચ મિનિટ ઊભો રહું, એની વાતો બિચારાના એને દુઃખની વાતો હોય તેમાં હું ભાગ કરું. તે હું ગયો એને જોડે ગયો, મેં કીધું લે ભાઈ કેમ નિરાશ થઈને બેઠો છે? કે યાર આપણું આ દુનિયામાં કોઈ છે જ ના કે. મેં કીધું કેમ?
કે પેલી મને એમ કહેતી હતી. મેં કીધું પેલી કઈ? કે પેલી. મેં કીધું પેલી કઈ પણ? એ કે પેલી કહું ને એટલે સમજી જવાનું, ભાઈના દિયોર કે બધી ચોપડીઓ ના ખોલાવાની. મેં કીધું સારું હેડ. પેલી એવું કહેતી હતી કે કે મને પેલી એવું કહેતી હતી કે હું તારા વગર તો મરી જઈશ કે. તો મેં કીધું તાર બ્રેકઅપ થઈ ગયું? કે હા મારા બ્રેકઅપ થઈ ગયું યાર, પણ એ તો મને એવું કહેતી હતી કે હું તો તારા વગર મરી જઈશ. તો મેં કીધું એ મરી જઈ એમાં ઉદાસ થઈને બેઠો? મન કે ના પૂરી વાત તો અભળ. મેં કીધું બોલ બોલ સોરી. તેને કીધું કે એ મને એમ કહેતી હતી કે હું તો તારા વગર મરી જઈશ કે, પણ કે જ્યારનું મારું બ્રેકઅપ થયું છે, મારું બ્રેકઅપ થયું હતું એ વખત એનું વજન હતું કે ત્રેપન કિલો, અને એની હાહુ શાક દાજે અત્યારે અડસઠ કિલોની થઈ શકે. મને મારો રોમજી પૂછતો હતો કે બબલુ આપણી મામાં અને આપણી ઘરવાળીમાં ફરક શું કે? બે તો કે નારી જ છે, સ્ત્રી જ છે, મહિલા જ છે, પણ તો એમનામાં કે ઘણો બધો ફરક રહેલો હોય છે, પણ શું ફરક રહેલો હોય છે એ મને ખબર નથી કે. એટલે તું મને કે કે આપણી મમ્મીમાં અને આપણી ઘરવાળીમાં, આપણી મામાં અને આપણી ઘરવાળીમાં ફરક શું? મેં કીધું જો બકા, મા હોય ને મા એ તમારી રગે રગ જાણતી હોય, તમારી સુખ દુઃખ તમારું બધું જાણતી હોય. તમારી માં તમારી રગે રગ જાણતી હોય અને તમારી ઘરવાળી એની હાઉ શાક દાજા તમારી દુખતી રગ જ જાણતી હોય. અને એ દુખતી રગ જાણતી હોય, તમે એની ફરમાઈશ પૂરી ના કરો, એના વિરુદ્ધમાં જો, એનાથી ઝઘડો કરો, એટલે તમને કશું કરે નહીં, બાકી એ દુખતી રગ ઉપર જ તમને દબાવે એટલે તમને ભોન પડે. તમારે જોવાનું છોકરીઓ હોય સાહેબ, છોકરીઓ, તમારી છોકરીને કોઈ ઝઘડો થયો હોય ને તો છોકરીઓ સીધે સીધું સોરી બોલે એમ ના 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 ના, કદી સોરી ના બોલે. અને કદાચ ના કરે નારાયણ, કદાચ એ સોરી બોલી જાય સાહેબ, તો એ સોરી સોરી બોલી હોય કે હું બોલી હોય એ આપણને ખબર ના હોય કે એને ખબર ના હોય. તમારે ધારો કે ઝઘડો થયો અને ભૂલ એની હોય તો એમ કદી તો સીધી રીતે કહે જ ના કે મારી ભૂલ છે સોરી, એવું કદી ના કહે, એ એમ જ કહે હું જ ખરાબ છું નહીં, હું જ ખરાબ છું, મારી જ ભૂલ છે, હું જ ખરાબ છું, મને ખબર છે. ના ના તમારે મને કંઈ કહેવાની જરૂર નથી, મને ખબર છે કે હું એકલી જ ખરાબ છું આ દુનિયામાં, હું એકલી જ ખરાબ છું, બધી ભૂલો મારી છે, બધી ભૂલો મારી છે. અલે અમે ચો કીધું કે બધી ભૂલો તારી છે?
તમને ખબર હે આપણું સૌથી અઘરું કામ કયું છે? સૌથી અઘરું કામ, હવે અઘરો કામ હોય ને એટલે ભાઈબંધો ઉપર જ હોય, કારણ કે એવો અઘરો કામ મારા બેટા ભાઈબંધો જ કરાવે. મારા પોઈન્ટ ઓફ વ્યૂ પ્રમાણે, મારા નજરિયા પ્રમાણે સૌથી અઘરું કામ એ છે કે તમારા ભાઈબંધના ફોનમાંથી તમારા જ ભંગાર ફોટા ડિલીટ મારવા સાહેબ મોથાનો દુખાવો ખરેખર. અને ભાઈબંધના ફોનમાંથી હું તો કહું છું તમારા ભંગાર ફોટા હોય તો ડિલીટ મારી જ દેવા, કારણ કે તમારો ભાઈબંધ છે. તમને જો સાહેબ અત્યારે અત્યારના ભાઈબંધો બધા શું કહું હવે તમને, તમારો બર્થડે હોય ને તમને એમ મારો રાજકુમાર જેવો ફોટો મૂકશે એમ ના, એ ગેલેરીમાં હોત છે કે હળી ગયેલો ફોટો કયો છે મારો બેટો વ્યવસ્થિત ના દેખાતો હોય એ ચડાવવા દે કે એની આવું શાકદાજી, એટલે ફોટા ડિલીટ મારજો પાછા ભંગાર હોય ભાઈબંધના ફોનમાં. એને એવું ના હોય, એને ઈર્ષા કે એવું ના હોય કે ભાઈ હું આનો ખરાબ ફોટો ચડાવું. એને અમુક તો કેવું કરે મારા બેટા ખબર, સ્નેપચેટની આવે આપણે ખબર, તો સ્નેપચેટમાં પેલા નહીં આવતા ફોટા, અહીં લેડીઝની બધું પહેરાઈ જાય ને અહીંયા પેલી રીંગો પેલી એવું કે બુટ્ટીઓ પહેરાઈ જાય ને અહીંયા નથણી પહેરાઈ જાય. મારા બેટા તમે અમુક ભાઈબંધો જોયા હોય ને તો એવા ફોટા મૂકશે ભાઈબંધોના બર્થડે દાડા, નથણીવાળા બુટીઓવાળા, એટલે બર્થડે દાડા જ જપો લે. પહેલાં જ્યારે બે લોકો પ્રેમમાં પડે, લોકો પ્રેમમાં પડે એટલે શું બજારમાં ભેગા થાય, બજારમાં મળે, મળવા આવે. પહેલાં વિડીયો કોલને આ બધું થોડું ઓછું હતું એટલે મળવા રૂબરૂ આવતો. અત્યારે તો રોજ દાડો ગેન બેબી તું કેમ છે બેબી, જમી લીધું? હા બેબી, હા બેબી, બેબી, અત્યારે આવું ચાલે. હા, પણ પહેલાં આવું બધું ઓછું હતું, હતું એવું નથી ના હોય, પણ ઓછું હતું. એટલે કેવું કે બજારમાં કોઈક બે પ્રેમીઓ ભેગા થાય ને તો શું પેલો જે એનો ઘરવાળો હોય કાં તો એનો બોયફ્રેન્ડ હોય ગમે તે હોય, એ એને ઘાટ આવે તો ફ્રૂટ લઈ આપે, બદામ લઈ આપે, એને કંઈ ડ્રેસ લેવો હોય તો લઈ આપે. અને અત્યારે એની હાઉ શાકડા જો આના કરતાં હાવ ઊંધું છે. અત્યારે બે પ્રેમી પંખીડાઓ બજારમાં ભેગો થયો હોય તો શું લે? બેબી મારે ટફન નંખાવાનો છે, બેબી મારે મોબાઈલનું કવર લેવાનું છે, બેબી મારે ડિસ્પ્લે નંખાવાની છે, આવો બધો ના.
બરોબર છે, બરોબર છે, જય હો.